ભાઈ દિલીપ, શ્રવણ, ભૂપતજી, અનિલ, લાલભા, મહેન્દ્ર ને કરણ, આ હાથ જણા એક લાઈનમાં ઉભા થઈ જાઓ.
ટીમ છે.
હા, બરાબર બરાબર, મસ્ત. હાલો. એ હવે ભેગા ના થતા તમે, શેટારો કેવું આમ?
શેટારો કેવું?
હવે, શ્રવણ, અભિક, વિપુલ, ભાવેશ, વાઘુબા, મુ અને કિશન, આ હાથ જણા. તો બરોબર, આજે આપણે નાનપણની રમત રમવાની છે ડોશી, બરાબર? આપણે 10 ગોલ રાખવાના છે. એક બાજુ આ ટીમ છે અને એક બાજુ પેલી ટીમ છે. જે ટીમ વિજેતા થઈ જાય એ ટીમને 2100 રૂપિયાનું આપણે ઇનામ આલ છે, બરાબર? તો જોઈએ ચી ટીમ વિજેતા થાય છે હવે. તો બરોબર, હવે આપણે ખાલી જગ્યા માટે ટોસ કરી લઈએ, બરાબર? ચલો ભાઈ, માગજો તમારામાંથી ગમે તે. લ્યો.
ઓપ્તે.
કોટા.
જોડો પેલો બાજુ.
અમારે આ જગ્યા.
જોડો લો, નાખો, હડો.
તારા ભાવ બાજુ જ નાખવાની. Goal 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 goal.
આ બાજુ નહીં, મકાજી મકાજી. એ તમે જ નાખો હવે.
તમે નાખો, તમને આલી છે ડોશી ભાઈ.
પેલાની રમત છે.
હલકી હશે ને એટલી કલા સોળ છે.
હળવા ના ફરો યાર, તો હળવા ફરવા કોણ કે?
બધો હવે ખોટો દાવ કેન્સલ થયું નહીં કરવાનું.
લાય, હું નાખું, લાય. એમ નહીં, માણસો હળવા ફરી ફરી મારવા આવે, ઈ તો અમે શું લેવા ઊભા. એ કિશન, હળવા ના ફરતા.
તમે શેટાનો ધોકો એકબીજાને વાગશે દેવા.
વિપુલ, તું આગળ જા થોડો. એ ડીકે, એ ડીકે, તું થોડો અમને વિપુલ વચ્ચે જા દે. વિપુલ, તું આગળ જા થોડો. વિપુલ, તું આગળ જા થોડો. દે, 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 દે. હું વિપુલને કહું તું આગળ રે, આટલો થોડો. પણ હું એમ કહું તું આટલો થોડો આગળ રે, થોડો આગળ રે. બસ ભાવ, તું આગળ જા.
સોળી દીધી એને. સોળી દીધી. પેલાની સિસ્ટમ. પેલા માણસ
એ ભાઈ, પહેલા માણસ ની નાખવાની હો ભાઈ. ભાવ આટલા અમે સરવણ ના લાઈનમાં જ નાખશે.
ધોકો જાય રે જાય.
ધોકો લઈ રે. ના ના, ન્યાસો ભગવાન છૂટી જાય.
પણ ગોલ નહીં.
ના યાર, સોળી કામ.
એ ઘરમાં દાદાગીરી નહીં કરવાની. હવે આ સાઈડ આવતો રહેજો.
એ
ગોલ બારથી ના રોકાય.
લે
એ જેટલા ગોલ છે યાદ રાખજો.
હા, એક એક.
એ વચ્ચે હુહરી નીકળી ગઈ.
એ એકબીજા ધોકો ના વાગે, ધોકો ના વાગે એકબીજાને.
ડીકે થોડો આગળ જા. વાહ વાહ વાહ.
આગળ સરવણે, આગળ સરવણે.
એ તમે એકબીજા ધોકો ના વગાડો યાર. એ માથામાં ધોકો ના વાગે એકબીજાને.
ઓય કઈને હાચવી રહ્યા છે. ઓય તો તારે જગ્યા ખાલી ભઈ ગઈ લે.
સુવારો કે ફાસ્ટ.
લાય લાય,
આ બધું હાથમાં જ જાય હો, માતા છો ગોઠવાઈ જો, ખાલી ગોઠવાઈ જો.
તૂટી જા, ભાજી જા. અમુક
એ એ શેટા શેટારો વાજી દા, શેટા શેટારો, શેટા શેટારો.
અભી આપો ના રાખો.
એ અભિક,
હા લે.
વેરી નીકળી જાય બધાને.
એ શેટા શેટારો ભેલા વાજી દા તો માથામાં વાજી દા તો ઉપાજ થાય. આ રીતના જ આવે તો જ દો, નકે ના દો. જેના ભાગમાં આવે એ દો. બસ રેડી.
પાછી આવશે લે એ.
વિપુલ તું એટલા રે વિપુલ.
હા, થોડો આગળ ઉભો રાખ તું.
ગોલ ના, ગોલ ના હોય.
આય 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 આય, રનિંગ છે, રનિંગ છે.
એ જીતી હતી.
ભાઈ, આમ વારા પર બધા ઉભા રહે, કામ કરો તો. હા હા,
ગોલ ગોલ.
લાય લાય ઓય લાય
કેટલા છે યાર?
લાય કિશન.
આપણે એક જ યાર.
એ દશા જે દેવો ને મોરેરો એક જણો ખાલી. વારા પરથી રહ્યો, વારા પરથી.
બાર છે ભાઈ. આ ભૂપત, એ ભુવાજી અટકાડે ના દો, મેં આટલા દીધું છે એમ તો.
એ કોણ મોરે કોણ રહ્યું છે? બદલાતા રહેજો.
એક એક દાવ બંધ બરાબર. આ ફેર અભિક તું જજે ફટોફટ.
ભાઈ પેલા પગે પડી
એ એકબીજાને માથા મોર રાખજો. અરે વાહ, જોરદાર ગોલ.
એ ગોલ બાર અનિલ, તમે ગોલ બાર છો. ના મરાય.
તો તમે હાલ બી દીધું તું યાર.
એ ગોલ બાલ નારો.
એ હરક પદુડી બેહાડ દે લે. આ હરક પદુડી બેહાડ.
પ્યાલથી કહે કે આવડે એ ભાઈ નાખો.
હા હા, તો પાછળ માર લે.
દિલા આવું ના કરશો.
એટલે પણ મોડો તો ઉભો હોય તો નાજુ કોણ યાર.
દિલા પેલા માણસે કીધેલું યાર.
યા યા યા.
પેલા કીધેલો યાર.
હા હા, ભૂલ થઈ ગઈ.
દિલીપ ફેરથી હા, ફેરથી દિલીપ.
દિલે જે મોણા ઉભો હોય દિલે પેલો એકડ જ.
આ બરોબર હે, પણ હવે કદાચ દોઢી આવે તો ઉઠાવતા નહીં ખાલી.
હા,
નકર ગણી લેવું.
ચોખ્ખી વાત છે.
આ રેડી છે.
આ ડોશીની મહી નાખે તો મહી
હરીબા આવતા રહેજો.
આઈ જા બાપુ, આગળ આઈ જા. બધા ઉભા રહો. એક ગોલ મારીને આવ, ગોલ મારીને આવજે.
એક ગોલ માર્યો છે આમ તો જુઓ.
કિશન, તું આ સાઈડ આવી જા હેડ આપણે. એ આપણી ફોરી ફોરી ને નહીં પકડ રોજ દે દે લે.
નહીં, ગોલ નહીં.
ભાઈ પગે કરીને
આ મજા આવે બલ્લુ આઈ રહ્યો.
મજા આવે, મજા આવે. આ હારું મજા આવે.
તાણ પેલું કંટાળો હતું. બરોબર.
કમ્પ્લીટ કમ્પ્લીટ થાય.
લઈ જા, લઈ જા, લઈ જા. પાપી પાપી.
એલા વાઘુબા નાચ, વાઘુબા સોડે. અરે વાહ ગોલ! એ તારી ભલી થાય તારી. એ તમાર ગોલ યાદ રાખજો. પેલા કહે છે કે ગોલ યાદ રાખજો.
આપણે ચેડો છો ભાઈ.
આપણે બે છે, વન ત્રણ છે.
વાઘુબા દીધું જ જબર.
અમાર બે ને અમાર ત્રણ. જરી.
જા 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 જા
માળું ઊંચો થોડો.
એ વિપુલ.
ચલો ભાઈ, એ આપણે ગોઠવાઈ જઈએ યાર.
ઠેઠ સુધી સીધી જાય ને બળું.
નજીક ના આવે, માથા ફોડી નાખશો તો મગજમાં વાગે. એ સરવાણ, એ બાજુ બધા ઓરા કે ધોકાની.
લે વાને હવે ઘડી વાર ચેન્જ કરવા આગળ મોણા બદલા હોવે બદલા તારો બધા નહીં માર્યો.
નહીં, ગોલ નહીં માર્યો, હજુ ગોલ નહીં માર્યો. નહીં માર્યો કહેવાય, એ ના કહેવાય.
ભાવ હું બે ગોલ મારી મારીને આવી ગઈ.
ના સાઈડ.
હા
દે દે હરી દે.
નહીં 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 ભાઈ,
જો આ ગોલ.
એ ના ભાઈ, રહ્યો અમે ના ગણા.
જેટલી ગળા જીવતી રહે એટલી ગળા મારવાની.
જેટલી ગા ભય ના પડે એટલી ગા દે જ દે.
રાત નહીં ગણે, નહીં ગણે, નહીં ગણે.
નહીં ગણાય, નહીં ગણાય, રાહ દો.
વધારે દોઢી જતી રહી ના સર. નહીં ગણે, આપણે એવું નહીં ગણવાનું.
આગળ ના દલીલ કોઈ કરશો નહીં.
ના બરાબર રાઈટ.
હા, નહીં ગણાય પણ
એને મોરે રહીને નીકળે તો બરોબર છે, પણ ચેડે રહીને નીકળી ગયા આખી આખી.
દિલીપ મોરે રહીને કાઢ.
લેડો એ માથાની ઓર રાખજો.
લાય પગે નથી આવી.
હીરો એટલો આગળ ઉભો રહે ને એટલે.
ના, પેલા વિપુલ ના ઓક્સી આગળ ના ઉભા રહો એટલા બધા.
પણ એ ટપ્પુ ખવરે ના પડે પેલા.
હાલે પાછી હાલ.
હાલ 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 હાલ.
રાજ રાજ
ના યાર, પાછું આલ દે.
લાલા નહીં ભાવતી.
જેન ફાવતી હોય જ નાખો.
તમે તાર એકનો એક ના શીખો આમાં.
ઓવે
ગોલ ગોલ. એ ત્રણ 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 ત્રણ.
કને છોડ્યું?
અભી કે
બાબુજી ને વાઘુજી કોઈ ના કરી ગયા.
હા
એ ના કરાય.
દે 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 દે.
અરે તારો ભલો દાદા.
ઓવે પડે એટલી ગળા દે દે જમ આવે છોડ તમે તાર.
વાહ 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 વાહ.
એ દે દે, એ કીધું અને કીધું.
એ પગે કરી
પણ ઉભો રહેશે વાટ જોઈ.
અરે ઉભો નતો રે, મૂકો અંદર જતી રે તારું.
આ તારી ભલી થાય તારી.
ખસી જવાનું ભાઈ એવું હોય તો.
સે નહીં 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 નહીં.
લઈ જાઓ તમારું મોય.
એ ભાવ તારી ભૂલ બહુ થાય યાર.
એ ભાવ યાર છોડી દો
તેમાં આગળ આવતો રહ્યો.
વાહ વાહ વાહ.
એ રહી ગયા.
દઈ દેવા જમ થાય એમ.
એ મને મારા કમ્પ્લેટ આવી હતી, કોઈ ના દઈ છે બોલ. વાઘુબા કોઈ નહીં કરી કેતા, ખરેખર કશું ના કહેવાય. તમે કોઈ નહીં કર્યું હજુ સુધી. પેલા અભા તો ગોલમાં પેલો લાયો એમ.
આગળ લાવો ઘડી વાર.
અરે વાહ, જોરદાર ગોલ ગોલ.
ચાર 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 ગોલ થયા બરોબર.
જીતવું છે ચાર થયા.
વાત સાચી છે, મૂળ તો ટીમે જ છે કે.
હા, જવાની દી. હા,
તું ના આવે ને તમાર ઉપર આવી.
કુકરો સાઈડમાં લઈ લેજો.
અરે વાહ,
એ ગોલ ગોલ ગોલ.
અરે દે, અરે દે.
હાલતી ડોશી હતી.
અમારો એ હલતી પેલી વાર તમે પાછી લીધી હતી યાર, હલતી હતી રે. અલા પણ ઈ એટલે જ હતી ને યાર, અમે પાછી લીધી હતી યાર. હાલ હમણાં લેવાય જેલી યાર.
એટલે ગોલ નહીં કરતા, બાકી પાછી આલી.
આ તો ગોલ તો જો ગણો તમે.
તમારા આવે એ ગોલ ગોલ ગોલ.
ગોલ.
પોચ ભાઈ, પોચ પોચ.
ગોલ. હવે આયો બંકો આયો. પહોંચ્યા પહોંચ્યા, ગણજો તમારે થઈ ગયા. એ ધોકો બદલ્યો. એ ધોકો તો બદલ્યો, આ ધોકો તો બદલ્યો લે.
મારો ધોકો આર્યો.
એ રહ્યો.
અલે કોને બદલ્યો? જોઈ તો ખરો.
રાખો હેડો.
ના ના, નથી, જીવતી હતી, જીવતી હતી, જીવતી હતી, જીવતી હતી.
બરોબર છે, બરોબર.
એ અલર ગોલ.
દે દે રૂમાલ દે.
તમે દિલો બે અળવું સમજી બેઠા હો.
ભાવ થોડો આગળ જા ભાવ. દે દે.
આ ગણાય, હવે તમારે જ નાખવાની.
તો અમારે જ નાખવાની ને.
પેલી એવી જ હતી કે મેળા
ભાઈ ગણાય બાર જેલી હો.
ગોલ નહીં ગણાય.
દે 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 દે. અરે
હું હવે બહાર ઉભો રહું દેવા માટે.
બહાર થઈને હલતી ના
તો બહારથી આટલા
ગોલ નહીં ગણાય, દેવા તો ખરી.
એટલે આ નાખવાનો વારો ઈયાનો આવે, હલતી ના પડે.
ગોલ. ચેટલાજી છે ચેતરમજી ગોલ.
શું હોય એ તો ચાર એક ને પાંચ હાલે હોય હોય.
4 5 4 5 થઈ ગયો.
લાય ડોશી લાય. તું તાર લાય ને. એને નેત્રો પાડો તો ક્યાં ચલાવી તું તાર.
બાબુ બાબુ તું આગળ જતો રે. બાબુ આગળ જા.
એ બરોબર નહીં ગણાય, નહીં ગણાય, રાજ નહીં ગણવી, બરોબર નહીં ગણવી. ચેડે ના નાખો એમ, ચેડે દીધી બધું ચેડે જવા દે, ચેડે નહીં, એવું ખોટું ના કરો એમ.
દીધી બને.
આટલો ઉભો રે કે
એની બધી દળીઓ કમ્પ્લીટ આગળ આવે છે. હા, એવી રીત ગોલ.
વાઘુભાઈ, એવું તો હાવ ચેડે તમે ઉભા હતા એટલે ના રોચી કોઈ ગયા.
એટલે ભાઈ નાખે કમ્પ્લીટ યાર, નાખો તો
રોચી નાચ્યા, રોચી નાચ્યા.
ચલો ભાઈ, હરખા હરખા બરોબર.
એ પોચ પોચ છ.
આ પહેલી એની ડોશી મારી. કને મેં એક જ ના, આ એક જ હતી મારી.
એટલે આ 6 થઈ ગયા પેલા 6.
લોકો માટે તૈયાર રહો ખાલી.
પેલા દિલીપ ને 100.
હા, ગોઠો ગોઠો.
એ વાઘવા, તમે આ સાઈડમાં આવતા, મા પાછળ.
હાલી ગયા, હાલી ગયા. આ ડોશીએ તો જબર તાલ કર્યો હો. ખૂબ જ જબર સિક્સ મારે, ખૂબ જ સિક્સ સારી મારે છે. ખૂબ જ ઠોકાર કી. અરે અરે અરે, તારું ભલું થાય તારું, પટી ગયું. LR 6, LR આવે છે ભૂપત. એ કમ્પ્લીટ હતી, કમ્પ્લીટ. હા,
આઈ દીધું એટલું ભમાયું મારે જેટલું. હાલો. હવે જેટલું ભમાયું આમાં શું હોય?
અન્ય થવા મળી છે થોડી થોડી અન્ય.
પેલાની ડોશી રમાય.
અન્ય થવા મળી છે થોડી.
એ ભાવ ધોકાન તું બહુ પકડજો હો, નકર ડમસો તોડી નાખી. હા.
બરોબર. અરે રમતા કંટાળો આવે ને એટલે અન્ય કરવા મળ્યા હવે.
ના, કમ્પ્લીટ રમે.
તું જોજે હમણાં.
રમવામાં તો કમ્પ્લીટ રમે. એ ગોલ કેટલા જાય યાદ છે ને?
એક જ દંડની વેરવાની છે એટલે.
તમારે પોચ જ છે ને?
લાઈન પાડી હો.
એ ભૂપત, તમારે પોચ થયા ને?
પૂછવા થયા ગુબરિયાના લખેલા રે.
નહીં નહીં. એલા ભૂપતિયાના ગોલ થઈ ગયો હોય એલારે.
કેટલા ગોલ?
10 હોય ને પોચ થયા છે ને પેલા 100 થયા છે.
આય આય પાછી.
હા. એ દસા, આ ડીઝલના પૈસા આલજો બસ. ગોલ ગોલ 100 100. હા, ઓવા પટવા થાય એટલે બને. નહીં નહીં નહીં.
ના દહાની કમ્પ્લીટ જાય.
ચિંતા ના કરો કે યાર, એક આધી અડી જાય એમ થોડું હોય. 17 ખાલી નાખી મેં.
હાથ દુખી.
તો મારે એક જ જો હોય,
થોડો પાછો ઉપર ભાવ તું ચેડ્યો ઉપર.
બધી ખાલી જ નાખી.
એ ડીકે,
એ અચ્છા બોલ લ્યો અંચાડી આવો.
એ ભાવ આટલો ઉભો ને તો તું આ સાઈડમાં ઉપર.
એ ભૂપત, તમે નજીક નજીક ઉભા રહો, તમને વાગશે એકબીજાને.
હા રોકવા
ધોકા જો મગજમાં ચેક ને વાગેલા ધોકા છૂટી ના
ઓ આ મજબૂત
નકે ચેક ને ઉપાડીને લઈ જવો પડશે ખોટો.
ભાગવા તમે
ભાગવા તમે હળવા ઉભા, અમને દે તમે એકલા.
ધોકા આચવજો.
તમે ખાલી રોકવા ઉભા રહો ખાલી.
એટલે અમે તો દેવા
એટલે દેવા પછી આવો તમે તારો વારો લેવા આગળ.
કિશન આળું પકડ, પેલી પાતળી પટ્ટી ને
લે આઈ લે.
સુપર.
પગે હારે રોચી હતી.
ઓવર રોકાય
શરીર ગમે તે આખું.
શરીર તો હટી ગઈ યાર.
રોકાય રોકાય.
અડે અડે અડે
હાલે હાલે.
હા ભાઈ,
અડે ભાઈ અડે, વસ્તુ હે તો અડે. એ ગોલ હાથ
ગોલ ગોલ.
હાથ ભાઈ, હાથ હો, હાથ.
દિલ્હીઓની તપ્યાઈ મન લાગ્યો. એ ગોલ
8 8.
કમ્પ્લીટ. હવે 9 9 9.
દે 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 દે.
એલા મસ્ત લાગે તો.
એ ગોલ.
પૂરું કર્યું. અનિલ, તાર તો ટીમ ચો મળે છે? અનિલ જો જીતવા જાય ને એ ટીમે જ પૂરી મળે.
હરી કાકા જાજો, લાસ્ટ મારજો.
એ હિંમત હારી જાય એટલે નહીં જીતતો એ ટીમમાં.
એક જ કરવાનો.
આય
બરાબર, આવે મેલવા દો.
આ સાઈડમાં યાર દેતા જ નહીં ફાવતી યાર.
ફૂમતાઈ તો ચેટા બકરા સારવા ઉભા રહ્યા.
માર્યો કે નહીં?
નહીં ગોલે, ગોલના સપના જોવાના.
હમણાં નાસી ગયા તો જ નાખજો હો.
એ અરે આકોટા ખવડાવે.
જબ્બર રજા કશી આઈ.
પેલા બધા આમ હળવા ઉભા રહ્યા છે, પેલો હળવો ઉભો રહ્યો છે.
એ અંચારિયા
કરણ સોડ્યું. કરણને ખબર હોતી નહીં.
એને એકા માર્કા થઈ જ જાત, નક્કી ના કહેવાય.
અરે વાહ. જલ્દી દિલા. એ ગોલ. અરે હતી.
કેટલા લેવાના ડીઝલ? શું થયું લે? મેં તો ખબર જ નહીં.
આજે 500 રૂપિયા.
હાલો હાલો. કેટલા છે લે? આ મને ખબર જ નહીં કેમેરામાં.
દિલીપ એવો હાથ થઈ.
અલા જીતી જાઓ, હિંમત ના હારતા. હારી ગયા. હવે રે હારી ગયા.
પાછળ રહીને આગળ છોડતા નહીં કોઈ હો. દે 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 દે. Goal goal.
Goal થઈ ગયો.
જીતી ગયા. જીતી ગયા.
ગોલ થઈ ગયો ને ગોલ?
ખાસા ચાર પાંચ ગોલ માર્યા. જીતી ગયા હો.
જીતી ગયા.
આવ ઘડી તકી ગયો, દે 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 દે.
અરે એમાં હારો તો અમે કશું ના કરાય. આનો કોઈ એક જ ચેલેન્જ બનાવો. આડો આમ કરાય સોટો.
જો મારે ઉપર પર ત્રણ માર્યા
તો રોકતો જ યાર તો.
એ બળુબા, પેલા ફૂમતે બતાવજો, ફૂમતે.
શું થયું મુંબઈ?
આ દડીનું બેટનું ને બધું નકમું આવે છે.
એ ભાઈ, આ તો બધાને આવડે યાર. આ તો બધા રમેલા હોય.
હા હા.
કોઈ દાર રમ્યો જ નહીં યાર.
કોણ?
કોઈ દાર રમ્યો નહીં.
ના, એને બાળપણ ચો જોઈએ જ ખબર નહીં.
બાળપણ જ વાની જોયું.
અરે નહીં ક્રિકેટ રમ્યા, નહીં ડોશી રમ્યા.
પણ સીએનજી પંપે ગયું.
એ લોટો જો હે.
લાવડો એના માલ દો.
લોટો લેતા આવજે.
અને પેલી અને આઈટીઆઈ માં.
આઈટીઆઈ તો એક વાર કરી.
હા, પણ એની
અમે જિંદગી પહેલી વખત આ રમ્યા.
લાલો
પણ ભેમ બાપા, જિંદગી પહેલી વખત રમ્યો જ છું. કોઈ દાડા આ કોઈ દાડા નહીં રમ્યા.
આ તો રમે જ મજા આવે રમવાની યાર.
લે.
તો જય માતાજી. આજનો આ વિડીયો વેકન પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN subscribe કરજો. જય માતાજી.